હા, સરપંચ નું સારું થજો તે આઈડિયા માર્યો ને તે મારું ઘર પાછું આવી ગયું. આમાં આ ઘર ખરું ને પારી નાખવું છે, પારી ને પછી ઓયકન તબેલો બનાવી દેવો છે, બીજું કશું કરવું નહીં. અમુક કોઈનાથી બીવાવાની જરૂર નહીં. અમુક આપણા પહાણ ઘર આવી જશે એટલે હું વાંધો નહીં. ના હોય તો હું બધું સાફ કરવાનું ચાલુ કરી દેવા દે ભાઈ.
તું તેદાર તો કહેતો હતો કે સોમા કાકા તમારા હારા દારા આવશી, માર કાચીન ખરા ને કે ગોબરજી મેળવા આવશી.
શોમા કાકા હારા સમાચાર તો મળે પણ થોડો સમય લાગે, થોડો ટાઈમ લાગે, ચિંતા કરશો નહીં.
આપણે જે વિધિ કરવાની તે બધું કરી નાખ્યું, જે જીવન વ્યવહાર આલવાનો તે આલી દીધું, ઘરે આલી દીધું અને ઉપરથી ઘરના પચા આલ્યા.
શોમા કાકા, શોમા કાકા ચિંતા કરશો નહીં, પતા લે તમારે શું ખાઈ જાય પછી કોઈ ટેન્શન જેવું ખરું?
મને પણ મગજ મને ભાર હળવો થઈ ગયો કે માં એ બે
તાણ પછી અમે એના બધા ગમે તે કરીને કુવામાં જ જઈને પડીને આપણે કશું લેવા દેવા ખરું?
જીવન દુઃખ ચાલુ થઈ જાય પણ તું જોજે
હા શોમા કાકા જોજો, તમે જોજો, જીવણીઓ ખરો ને તળિયા ઝાટક થઈ જાય, સાપ બધું પૂરું થઈ જશે.
હાથે પગે થઈ જશે.
અને પેલા બાપુ નતા કેતા કે ટાઈમ થવા દો, નખો જ જાય શકે નહીં, જીવણિયાનું એ જતું રહે.
ઓવે
તમે જોજો,
પણ જે થયું હારું થયું, એના નોમું થઈ ગયું ને.
તમે ખરા ને મોટી ઘાતમાંથી બચી ગયા, બીજું કશું નહીં.
હા એ વાત સાચી કરી. આ તો ખેમા તું છે ને
હા શોમા કાકા આ જીવણીઓ શું કરે છે ઈ કર? હા
દોરિયો ઉતારા.
મોનો ના મોનો શોમા કાકા પંખી ઘર બનાવવાનું કહેતા હતા ને, કારીગરો આયા છે કે બધો કાઠમાલ લે ખરો ને, જીવણિયા કી જો હાલવો હોય હાલી દે, પણ જીવણીઓ લે એવો નહીં, બહાર લાઈન મેલે છે જો.
હા
એટલે જીવણિયા,
બધો લાકડો બહાર કાઢી.
જીવનલાલ, ત્યાં કાઠમાળ વાળાને આલ્યું છે, બંગાળિયાને વેચ્યું, પૈસા તો તારા લેવાના છે કે બહા?
ઓહો, ખેમા આવો. અરે ખેમા, પૈસા મારે લેવાના છે ને બધું એ મારે જ રાખવાનું છે.
અરે જીવણિયા હોય તો પંખી ઘર નહીં બનાવવાનું?
જા જા સોની મોની, પંખી ઘર નહીં બનાવવાનું, તબેલો બનાવવાનો છે.
લે જીવણિયા, તબેલામ તો પંખી ના આવે લ્યા,
તો પછી તારું ઘર હાલ પંખી ઘર બનાવવા.
મારું ઘર હું કરવા આલું હું પંખી ઘર બનાવવા?
તારા ઘર બનાય કે તને વાયુ લે બના, મારે નહીં રહેવાનું હોય કાન.
સોમા કાકા છે મારે હોમ કે છે, કોઈ ખબર પડતી નહીં. આ તો હવે પંખી ઘર બનાવવાની વાત નતા કરતા, અને જીવણિયાને ખબર છે કે આ ઘર હું મારા નામું કરે તો મારું નખો જ જતી રહે, હાથે કરીને આ નખો જ કાઢવા નહીં બેઠો.
તે પેલા
અલ્યા રશિયા ઉડી દે, ધપકી ધપ.
નકાશી પરિમેલ
હની રશા લે
લે જીવણિયા, આ ઘરમાં નહીં પડ્યા જેવું.
સમ નહીં પડે જેવું.
અમુક તને શું કહેવાની જરૂર છે?
તને તો ખબર છે.
તાણે એટલે જીવણિયા પેલા બાપુને ના નથી પાડી?
શિયા બાપુ
આમ તે દાડ પેલા આમ જતા
ચોકન જ્યાં
અલે તમે સરપંચ ને બધા નતા જ્યાં?
બાપુ બાપુ તો કે એવું થોડું હતું છે.
ઘર આપણું છે તો આપણે જ રાખવાનું હોય કે તાણે અમે નખો જ જાય તો એક જ વખત જાય, કોઈ આખો દાડો જ ના જાય. ઘડી ઘડી વાત કરી છે તે. ઓય તબેલો બનાવવાનો છે મોટો.
ઓને મિલકત નહીં ફરી છે પણ એની નહીં પડી.
શોમા કાકા હડો હડો, જેટલા વિહે હો તોય ખબર નહીં પડતી.
તમે હેડવાન કરો. અને ખેમા, એ ખેમા, ખેમા, આપડે તબેલો બનાવવાનો છે, મુહૂર્ત કરવાનું. કાલ ગોળ ખાવા આવજો બે જણા. શું કીધું?
ખવા તો છે ઘર તારો. એમાં અરે ઘર છોડશે નહીં ને. અરે મને લાગે જો આ વખત
એ નહીં જો તમે જ્યાં
બચી જો, હું તો બચી જો, પણ મને ખબર નહીં પડતી.
કેટલા વિહે હો તોય એટલી એ ખબર પડે છે કે નહીં પડતી? માણસની બોલી ઓળખવાનું શીખો.
સમ કેટલા બી એ હો થાય, આમાં તો બધી ખબર પડે છે.
બોલી ઓળખ શું ખબર પડે છે?
તાનો ના સોરી દીધું
છોડી દીધું ને પટી ગયું પિક્ચર પૂરું. અમે
આનું પિક્ચર પૂરું.
સોના મોના હડો મારા ગાતી.
ભોળા, ગોમ મારે વોટ આલીને મને સરપંચ તો બનાવે છે ને, એટલે ગોમનો ધણી કેવો હું ધણી.
એટલે કોઈ ગોમ મોમાં વેચી નહીં મારવાનું, સરપંચ બનાવશે ગોમમાં કોમ કરવા માટે.
અલે વેચી મારવાની વાત નહીં કરતો,
અને પણ તાણે તમે કહો હું ગોમનો ધણી છું એટલે તમે તો કાલ દાડા શેણી વેચી મારો.
અલે વેચી મારવાની વાત નહીં કરતો મૂર્ખા. ગોમ મારે મને વોટ આલીને સરપંચ બનાવે છે ને, એટલે ગોમ મારવાનું મારે કોમ તો આમ કરવું પડશે કે મારી ફરજમાં આવે છે.
મોમાં અમે ખરા ને કોમ ચાલુ કઈ નાખો એટલે પબ્લિક નું છે શાંતિ થઈ જાય કે સરપંચમાં લાયા ને, પણ કોમ તો ચાલુ કરી દીધો આયા તરત જ.
પોણા પેલો આપણો વિરોધી હોય ને એ જગ્યાએ જઈને આપણે કામ કરવાનું છે. જે જગ્યાએ રોડ ના હોય ને એ જગ્યાએ રોડ બનાવવાના છે, જે જગ્યાએ ગટર ના હોય ને એ જગ્યાએ ગટર બનાવવાની છે. સરપંચ કોઈને એમ ના કેવું જોવા કે સરપંચ તમે અમારું કામ નહીં કરતા. ગામની રોનક બદલી નાખવાની છે, રોનક.
ગામમાં જે મામા ખરા ને સરપંચ નો વિરોધ કરતા હોય ને એ જઈને જ કોમ ચાલુ કરો, પેલું મુહૂર્ત જ ઈથી કરો એટલે પેલો સારું લાગે ગામમાં.
આજુબાજુ વાળા ગામ વાળા વિચાર કરી જોવા દો કે ના સરપંચ આવ્યો છે અને કામ કરી બતાવ્યું છે. ગામ કરણ ગોકુળિયું લાગવું જવા. પણ આ ગામમાં તમે ફરી ફરી તપાસ કરો કઈ એવું કામ કરવા જેવું છે અને ફટ દઈને મારા પંચાયતમાં બેસી અને હું બધું કામ લસી અને હાલ દેવું પડશે.
કશો વાંધો નહીં, ગામમાં વાટો મારીએ ને કાલે એટલે ખબર પડી જાય શી સ્ટ્રીટ લાઈટો બંધ છે, ચોકણ રોડ બાકી છે, એ તો શી ખબર નહીં પડે ગામમાં જવું એટલે.
પંચાયતમાં સરપંચ કોઈ ફરિયાદ કરવા આવવો ના જોવા કે સરપંચ આને કામ નહીં કર્યું.
અરે ફરિયાદ કરવા હું આવા ફરિયાદ કરવા આવે ને મામા, એવા પેલા કોમ જ ચાલુ ઈ કરીએ ને બીજું બધું પછી.
કોમ મારા ઓગરીઓ ગાલી જવા દો મોઢામાં કે ના સરપંચને લાય ને બરોબર લાય છે. અમે તો ગામમાં તો વચ્ચે છીએ, ગામની પબ્લિકના દિલમાં વસવાનું છે.
વાત સાચી છે. પંચાયત નો ખાડો 3 દાડો શેડ પૂરા હે ને તો ચાલશે, બાકી કોકના ઘર
અલ્યા પંચાયત ને ગામમાં જવા મૂર્ખા, હું અવળી અવળી વાત કરીશ તું.
અવળી વાત નહીં કરતો, સમજતા નહીં. જે વિરોધી હોય ને એનું પેલા કઈ નાખવાનું, 2 દાડો પેલા, પછી ત્રીજા દાડા આપણું.
ભણા આપણા ભેદભાવ રાખવાનો જ નહીં, આપ તો બધા હરખા.
એ વાત સાચી છે, પણ કોઈને એવું ના લાગુ જો સરપંચ કોમ નહીં કરતા.
અત્યારે ખાડા પૂરેલા રે ને એ આવતા 5 વર્ષે આપણા કોમમાં આવશે. આવતા 5 વર્ષે પેલા વિરોધી રે ને એ રે કહેવા જો કે સરપંચ તો ઓહણ જ લાવવા છે.
અરે બીજો 5 વાર ખરા ને બિનહરીફ ચૂંટી લાવે એવું કામકાજ કરો.
વાત સાચી કરી, પણ આ ચૂંટણી નહીં કરવી ગામમાં.
હા, ગામમાં જો બિનહરીફ ચૂંટી લાવે ને તો પૈસા કાયદેસરના જે આવે છે એ રે આવે.
અમ
બસ
અલ્યા પૈસા તો પૂંછડામાં પહેરી ગયા, પણ ડુંગો વધારે પહેરી જાય છે ગામમાં.
એ વાત સાચી છે.
અને રે ડુંગો તો ખરા ને લાડવા ભેગા ખાવા નહીં દેતો.
આ ડુંગો ખરો શેઠથી રહ્યો છે, અત્યારે ડુંગો કરવા વાળા તો છે, પણ આપણા કોમ એવું કરવાનું તે ડુંગો ફટ લઈને જેવું પાણીનું ટેપું પડે એવું ડુંગું ઓલવાઈ જાય.
પણ પેલી કહેવત નહીં કે હોમણ ઝારમાં એક અંગારીઓ હોય ને એટલે આખી ઝાર ખરાબ થાય. આપણો ગામમાં એવું કામ કરવાનું નહીં. કાલથી કામ લાગી જો અને જીવણીયાને બોલાવો કે ડેપોટી તને ઇનામ નહીં બનાવ્યો.
એને કહી દો
ગામમાં તપાસ કર તો હું કામ કરવાનું બાકી છે.
ઓને કે પાછો અરે ખરો ને જીવણીયો મામા કશું કરે નહીં, બે મૂસો ટાઈટ કરીને ફરે છે.
પબ્લિક નો મોકો જ આલવાનો નહીં કે સરપંચને અરે કામ નહીં કર્યું.
કશો વાંધો નહીં, જીવણિયાને આપવા દો, પછી વાત કરીએ.
એમાં અમે બેહેરે કોઈ મેળ પર નહીં એમ કેવું છું, તો કરવું પડશે યાર.
હો શોમા કાકા, હું શો ના પાડું છું? મૂડી હોય તો કોક ધંધામાં રોકાણે કરીએ, પણ મૂડી જોવો કપાણ. તમે ના હોય તો હું તો કહું છું શક્તિ કાઢો 50,000 કદો લાખ રૂપિયા, ચોક હારી મસ્ત ચાની હોટલ ખરી ચોકડી ઉપર ટેકાઈ દઈએ, પછી એ બેઠા બેઠા ચા જ બનાવી શકે.
એટલે ચાની હોટલમાં કોઈ 50,000 રૂપિયા ના જોવું
શોમા કાકા, અત્યારે વીઆઈપી થઈ ગયું બધું. પેલાના જમાના જતા રહ્યા કેટલી વાળા, અત્યારે તો ખરા ને ડાયરેક્ટ બનાવવાની ડાયરેક્ટ આલવાની.
યાર. તે કશો વાંધો નહીં, આપણે બે મારી પાર્ટનરમાં છીએ ને, અડધા હું કાઢું ને અડધા તું કાઢ.
અમે પેલા હાળી મારા મૂર્તનબા ખરા ને બજારમાંથી આવતા ને એટલે મને વાત કરતા કે ખેમા 2.5 રૂપિયા ચા પીને આવ્યો.
હા,
અત્યારે 2.5 રૂપિયા ગોળી મળે છે ગલ્લા. જમાનો બદલાઈ ગયો, 10-15 સિવાય તો વાત નહીં. સ્પેશિયલ ચાના 15-20 રૂપિયા.
પેલાની વાત તું મને કરે ને,
શોમા કાકા, ચામાં ચોખ્ખું કમાવાનું જ છે. બોલો,
પણ અડધા તું કાઢ એટલે કરીએ ધંધો.
મારા પાસે નહીં નફો થશે ને એટલે બે જણા અડધો અડધો કરી લેવું, તે તાર નફામાંથી કાપી લે.
પણ કોક દાડો તો રોમ બોલ લે, તારા પણ છે દાડા હોય છે એમ કેવું છું.
શોમા કાકા, તમને છે ખબર નહીં, મારું ઘર ખરું ને અત્યારે ખર્ચાળું છે. નેનો નેનો છોકરો છે, પાછળ ખર્ચા જેટલા થાય છે મારા.
અમુ છોકરો મોટો થઈ ગયો, અમુ તારા છોકરો ખરો ને મારા જેવડી જેવડી તો મૂસો આવી લે, પછી ઓના છોકરો ખભા બેહાઈને તું ફરે.
શોમા કાકા, બાપ ખરો ને, છોકરું ગમે તેટલું ઉંમરમાં મોટું થઈ જાય પણ બાપ માટે તો છોકરું છોકરું જ કહેવાય, કોઈ મોટું ના કહેવાય.
જ્યાંને ત્યાંને વાત આવે એટલે ફટ દઈને મારે તો
વાત કરો, જેમ જેમ મોટો, પેલા ચડ્ડી પહેરતો, અત્યારે પેન્ટ પહેરે છે તો ખર્ચો વધી ના ગયો. વાત કરો છો તે.
સરપંચ શું કરો છો?
દેખાશે નવરા થઈ.
આ સોયટા પહેરવાનું રવા દો અને પેલું કોક કોમ આદર્યું તું ગામમાં હજી કોઈ ઠેકોણું પડ્યું નહીં.
જય કોમ ખેમા?
પેલો જીવણીયો તો તબેલો બનાવે છે ને, અમે તબેલામાં છે પક્ષી આવીને બેહ.
ચમ ઈવન છો મોતો જાણીને બેહું છે?
એવી વાત નહીં, તમે તો કહેતા હતા કોઈ કણીએ પંખી ઘર બનાવવાનું છે ને.
કના ઘરની વાત કરે?
અમાર ઘરનો જૂનો પ્લોટ નતો એની વાત છે.
ઓહો, જીવનના ખાલાની વાત કરે છે.
આ સહીઓ કરીને નથી આલી ગોમ વચ્ચે શોમાં કઈ કાગળિયો એની વાત કરીએ છીએ.
અમે જીવન એમાં તબેલો જ ના બના, ગમે તે દામણા એમાં આપણે હું છે
સરપંચ બધું શાપ પૂરું થઈ જશે
કનું.
મસ્ત અસમ નહીં.
જીવણિયાનું.
અમે જીવણિયાન ઘરમાં હાનું પૂરું થઈ જાય.
એમ નહીં કેતો, એને કે એ બધું ખરું ને, તારે ભોગવવાનું રવા દે ને કે તારું નખો જ જહ. તમે શેમ નહીં કહી શકતા? પહાડ રહીને નખો જ કઢાવો છો.
અલ્યા એનું પોતાનું હોય તો છતી નખો જાય, કોઈક પરાઈ લઈ લે તો એનો નખો જ જાય.
એમ નહીં કેતો, તમે વાત જાણો છો તો શેમ ભૂલો છો?
શી વાત?
પેલી બાપુવાળી,
શી પેલી? ઓહો, પેલા બાપુની વાત.
હા એવી જ, એ જ વાત કરું છું.
હે મૂર્ખા, બાપુ કેમ કરાતું છે? આપણે ભીખ માગવી પડે.
એ
બધું કમ્પ્લીટ કહેતા હતા ને બાપુ.
અને ખેમા બાપુ કેમ કરીએ ને તો આપણા બાપુ પટેલ બેહવું પડે.
હું વાત કરો છો યાર, તમે કોઈ સમજણ પડતી નહીં.
કોકનું કીધું ના કરે ખેમા.
કેમાં આપણું કીધું કરવાનું હોય ને આપણું હોભરેલું કરવાનું હોય, બાપુ કે આપણે કરીએ એમાં હુશાર આવે લે ખેમા.
પેલા દાડા ખબર છે તમે 20,000 રૂપિયા આલ્યા હતા ભેગા થવા જતા, એટલે બાપુ અમે પાછળ પાછળ જ આયા હતા, બે જણા પતરાના ઓઠા થઈ જતા, ખબર છે એમ કેતા હતા, એની વાત કરું છું.
જેના નોમું હોય ને એનું નખો જ જાય.
ખેમા એમાં કોઈ વધારે પૂછવામાં મજા નહીં.
સમ
બાપુ એ જતા રહ્યા જંગલમાં, જીવણીઓ જતો રહે એનું ખાલું ના ઘેર. આપણે બધા હુકા પંચાયત કરવી છે એવાની.
શોમા કાકા આયરા પોણી દાળ સળે એવી નહીં.
હા તે બાપુ પાંચથી પોણે લઈ આવો ચડતી હોય તો.
હડો પટ્યું, શું
હું તો
હે ખેમા શું હેડે?
પટ્યું તમારું? શું કરાવવું છે?
હા, પંખી ઘર બનાવવાનું કેતો તો એ કશું બનાવ્યું નહીં.
સરપંચ એ ગોળ ગોળ વાતો બધી ફેરવવાનું રવા દો અને આખા ગામ વચ્ચે જે બોલ્યા હોય ને જુબાનની કિંમત રાખો અને કણે પંખી ઘર બનાવવાનું કરો.
હા બનાવી દો ચબૂતરો.
હા તે બાપુ કહે તારું ઘર આલ દે તું.
હું કરવા આલી દઉં?
ચમ પંખી ઘર બનાવવા?
મારું ઘર છો ડખામાં પડ્યું છે, જીવણિયાનું ઘર ડખામાં પડ્યું હતું, શોમા કાકાનું ઘર ડખામાં પડ્યું હતું.
જો સરપંચ મેં આલી દીધું, અમે જીવન આલી દે.
જો તમને એક વાત સાચી કહી દઉં, 5 જણા વચ્ચે બોલ્યા હોય ને એ બોલેલું ફરી જવાય ના. અને આ તો ગોમની વસ્તુ છે, કોઈ પરભારી નહીં કોઈની માલિકીની.
પણ ખેમા એને હાલવું હોય તો હાલો, ચબૂતરો બનાવો તો બનાવ, એમાં આપણે હું લેવા દેવા?
અલે એ દાડો તો ગોમ વચ્ચે તમે કહેતા હતા નોમો કરવાના 50,000 રૂપિયા અમે આલ્યા છે.
ઓલે એ 50,000 તો મેં આલ્યા છે.
હા, એ કને આલ્યા હતા?
એ બાપુ લઈ ગયા.
સરપંચ દોઢું બોલશો નહીં, મને લાગે છે બીજું કશું નહીં, તમે કરી ગયેલા છો વચ્ચે બધું.
એ વધારાને માથાકૂટ કરે ખેમા.
ખેમા
એ ખેમા,
જે ઘરવાળાનું ઘર ને તું આટલો બધો હુકા ગરમ થઈ જાય છે?
ઓમો તો મને
જોયું ને, આખા ગામમાં વગોઈ નાખ્યો ને મને.
દાળમાં કોક કારું લાગે છે.
તું આખો કારો છે.
આખે
ગમે તે લોચા શું ઓમો.
સમજણ નહીં પડતી કે હું ઉપરનો માળ ખાલી છે કે હું પટ્યું સાફ થઈ ગયું બધું.
ખેમા, અમે એને ખાલું જીવણિયાના નસીબનું હતું કે નતું? હતું કે નહીં?
એનું નસીબનું તો નતું, પણ તમે બધા ભેગા થઈ અને શોમા કાકાને અંધારામાં રાખ્યા છે અને અમોન છેતર્યા છે. બધી ખબર પડે છે અમોન.
હું છેતર્યા છે?
આ બધા નાટક જ નહીં કરાયેલો છે.
લે હું નાટક કર્યા?
મને લાગે છે
તું તને ઢોલકી નતો વગાડતો?
એ આ બાપુ જ નતો બન્યો ને,
શોમા કાકા આયરો જ છે, આ બધું ઓનું જ કોમ છે.
હા, તને તું ઢોલકી વગાડો નાચવામાં તારે નાચતો તો ને, તું નચાતો તો સાચું બોલ. હા, તો બસ જેના નસીબમાં હતું ને એ જતું રહ્યું ખેમા.
જોયું ને, કાઢીને આબરૂ નસીબમાં નહીં. તમે બધા પહાણ રહી અને ચોકઠું ચોકઠું ફિટ કરી નાખ્યું છે શોમા કાકાનું, બીજું કશું નહીં.
લઈ જશો.
તો વાર રાખીએ તાર કોકનું બથાઈ ના પરાય, કોકના નસીબનું લઈ ના લેવાય.
એમાં આ સરપંચ ખરો એના વારી કરી ગયો છે.
ખબર પડી જાય ને? જો ફૂટવું હોય ફૂટી જો.
મારે તો અમુક કોઈ બોલવાની જગ્યા રાખી નહીં. તમે બધા મને ખરો ને ગામમાં ખરો ને વિલન બનાવી દીધો છે, વિલન.
ખેમા કોક તું તો એક નંબરનો ફિરોજ ઈરાની છે.
એ મોઢું સંભાળીને વાત કરો ને, ઇજ્જતથી વાત કરવાની. જેવું તેવું નામ નહીં લેવાનું મારું. એવો કોઈ ખરાબ કામ નહીં કરતો હું.
આ ખરો ને કાયમ ત્યાં જીવણિયા વાળો છે, કાયમ આપણો કદી નહીં થાય.
તમારી હને વખાઈ
એ ખેમા, આપણા હાથામાં ઉભા રહું, બાકી કોઈને ચરાય એને ચણાના ઝાડ ઉપર તને કહી દીધું.
કોના પહન તો એટલે
હાથામાં ઉભા રહ્યા તો હાથું કરીએ કે આ બધો બાપુનો ને બાપુનો હડા તમારી પીપુડી નહીં વાગે એવી એમ હવાઈ જાય.
એટલે હાથું જ કર્યું છે. ભૂંગોય વાગી ગયું ખેમા.
મારા નોમ કમ્પ્લીટ હતું તોય કરાવી દીધું ને મારા ખર્ચાઈના નોમ.
તમારી વખાઈ જઈ છે, તમારી વખાઈ જાય છે, બીજું કશું નહીં.
હું
આ પેલાને ડેપોટી હોબળો સોમા કાકા, મને હું ખબર કે અરે આવું સટકું ગોઠવશે કે આવું કાવતરું કરશે.
કને વખત ગઈ તું હંગાત નતો
આ જુઓ, પેલો સરપંચ અને જીવણીઓ ડેપોટી, આ બે જણા જ્યારની ગામમાં ભેગા થયા છે ત્યારથી ગામમાં કોઈને ગોઠતા નહીં કે આપણી એકેય વાત આગળ જવા દેતા નહીં કે આપણું એકેય કોમ થવા દેતા નહીં.
મારી એ નહીં, મારી બુદ્ધિ મેંડ ખાઈ જતી તો તારી શું જઈતી બુદ્ધિ? હા, મારા ઉપર દોષનો ટોપલો ફેવરીશું તું.
સોમા કાકા, મારા મનમાં કા સોમા કાકા જે થવાનું તો એ થઈ ગયું, આલ્યું મેલ્યું ભૂલી દો, રાજી ખુશી રહો.
શું થઈ ગયું લે? મારે તો ઘરનું ખાલું જ્યું, ઘર જ્યું, પૈસા જ્યા.
હું કરું તેમાં?
સમ હું કર્યું એટલે તું આલી દે થી બધું કરાયું છે.
ઓહો, હમણાં આવ્યું હોત તો મારું અને જીવ એટલે ખેમા તારું.
આવ્યું હોત ને તો તને કમ્પ્લીટ ભાગ હાલવાનો હતો.
સોમા કાકા, જે કરમમાં લખેલું હોય ને એ જ થાય, આપણે ધારીએ કશું ના થાય. હું તો કહું છું આ બે જણાને ખરો ને કોક કરીને કાઢવાની ને કોક કરીને પાળવાનું ગોઠવો, બીજું કશું નહીં કરવું.
કોક તો કરવું ભાઈ, આ કાર્યને મેળવો તો નહીં કેમ હો.
આ ડેપોટી અને આ સરપંચ, આ બે જણાને ગમે તે કરીને ઓકમાં લાવો, તાણે આપણું ઠેકોણું પડશે.
કોક વાનો સટકો ગોઠવતા આવડે છે તો આપણે ગોઠવો.
ચિંતા કરશો નહીં, મને વિચારવાનો ટાઈમ આલો.
ભણા જોકે હારું નહીં ગમતું હારું.
આ પેલા જીવણિયાને બકાવા પેધ્યા તા બે જણા જો હું લેતા છે પ્લોટ. અરે વાની તાકાત છે લઈએ કેવી
આજે ઊંઘ નહીં આવે કે પંખી ઘર બનાવવાનું તો આ તો તબેલો બનવા માંડ્યો.
ખબર. હજી હોર રાખો, તબેલો બનાવી જીવણીઓ કેટલું દૂધ ભરાવે હાલ ખબર નહીં પડે, પછી ખબર પડશે.
અને હજી ખબર નહીં હોય કે જીવણીઓ તબેલો બનાવી ગાડા તમને મય પૂરશે.
ઓહો,
પણ આપણે કોઈ ખોટું કરતા નહીં તોય કેટલા તપી જોઈ સારું જ કરીએ છીએ કે
આમ જીવણિયાનું હતું તે જીવણીઓ એટલે કરતા થોડો લેવા આવા હોય કણો, પણ બીજું કોઈ નહીં. આ જીવણિયાને હલાય ને એ વાન ગમતું નહીં, બીજું કશું નહીં.
જો જીવણિયાના મોઢામાંથી જોને ફૂલ ના જરતો હોય.
ઓહો,
સરપંચ મજામાં?
જીવનલાલ હાલના સંભાળે એટલી હળમાં તો આવી ગયા.
જીવણિયા તારા લીધે તો અમારા ઠપકો એટલો હભરવો પડે છે કે સારું કરવા મેં કોઈ મજા નહીં અમાર.
અરે ચિંતા કરશો ને સરપંચ. અરે સારું કર્યું છે તમે તો. ના હોય તો કાલે ગોળ ખાવા આવજો.
હા હનો લે
ઓહો, આ કારીગરને કહીને આવ્યો છું, કાલ મુહૂર્ત કરવાનું છે આપણા તબેલાનું.
એટલે હનો તબેલો બનાવજે.
ઓહો,
જો જોયે જીવણિયાનું,
વાહ જીવણ વાહ, ભાગ્યમાં આવી ગયો પછી તો તું તો હરકમાં માતોય નહીં. અમુ તો
આમ સરપંચ ઘર તો રવા છે બરોબર. કીધું આ ભેંસો મારે ઢારી બનાવું એના કરતા તબેલો બનાવું ના સારું.
તબેલો બનાવું તો જલ્દી બનાવજે, નકા અત્યારે તારો ભય ખરો ને બહુ કાયો થઈ ગયો છે, કોક ડુંગું ના ગાલ
અમે સરપંચ ચિંતા કરવાની જરૂર નહીં, અમે આપણા નોમું થઈ જાય એટલે પછી તો છે બોલવાના હે.
નકા. અરે તું જેલા છું પાછા.
સારું, એટલે હું કહેવા ત્યાં તો મેં કીધું સરપંચના ઘર હમો જતા પણ તમે વાત ભેગા થઈ ગયા.
કશો વાંધો નહીં જીવનલાલ, તમે તાર ખાલી સમાચાર કરજો ને અમે આવી જવું.
હા,
હો
અમોન નહીં બોલાવું તો કોઈને પણ તારા ભાઈનું ગોળ ખાવા બોલાવજે.
ઈવોને કીધું આ
સોમલા ઈવન
એનું મોઢું ગર્યું રાખજે એટલે તનું મોઢા મેઠું બોલે.
હમણાં આયા તા ઈકણ હું પેલો ઓવા
જોવા જીવણિયા એમાં વાકણ પંચાયત કરીને યા ખેમો કે કણ ચબૂતરો નહીં બનાવતા કે તબેલો બનાવે છે.
હા તે આયા તા મેં કહી દીધું.
અરે ખરા નીકળ અડજો કાટ કાટ કરશી. જો સુધી જીવનલાલ કોઈ ચાલુ નહીં કરે ને કામકાજ, જો સુધી તારા જોવા જશી.
સારું હેડો ભણા, હજી બાબુજીને બધો કી આવું એટલે બધા આવી જાઓ ગોળ ખાવા.
હા, કશો વાંધો નહીં જીવનલાલ, કહેતા હો તમે તાર.
સારું સરપંચ, અને આપણા પંચાયતમાં જ્યાં તા?
અને ટાઈમ
જીવણિયા તાર તબેલો બનાવો તો બનાવજે, પણ કાલે મીટિંગ છે, આ જઈ રહેજે.
હા,
એ ખાનો જો હું ગામનો ડેપ્યુટી છે અને સભ્યને કહી દેજે.
હું તો કહું મુહૂર્ત થઈ ગયા પછી રાખશું મીટિંગ.
તારા મુહૂર્ત ઓલે જીવણી અરે મીટિંગ લેટ કરવાની પંચાયતની,
અમે સરપંચ મુહૂર્ત કાલે છે ને સવારે શું કરવાનું?
એ બપોર ચેરી રાખજે જાહેર.
હારું હેડો, કશું વાંધો નહીં તો પંચાયત.
તું તારી રીતે ગોઠવી દે જીવનલાલ.
કોમનું કામ પેલા કરવાનું છે જીવન.
અરે ગામનું કામ તો અમે તમે જોજો કે આ ડેપ્યુટી કોઈ એમને નહીં બન્યો, બધું કરવાનું જ છે.
કશો વાંધો નહીં જીવનલાલ, ચાલુ કરજો તમારું કામ.
હાર હાર બોલ.
હો જોયું જીવનલાલ લીધા પછી તરત જ કોમ ચાલુ કરી નાખ્યું મામા.
જીવનનો શો પગ ઉપરાહ પણ છે.
જો કેટલો હરખ છે જો.